જો આજે તમને ખબર ના હોય તો હું કહી દઉં કે આ એક જાતની રમત છે, બરોબર? અને આ રમતમાં રિસ્ક છે અને પૈસા છે. એ પૈસામાં વધારે નહીં લગાવવાના, આપણે દસ રૂપિયા લગાવવાના. અને જુઓ, જે જીતશે ને એને બસો રૂપિયા ઇનામ છે, બરોબર ને?
હા, અરે હા વનરાજ,
એટલે બસો રૂપિયા ઇનામ છે.
અને દસ રૂપિયા બસો રૂપિયા
એટલે પૈસા આવી ગયેલા છે આપણી પાસે.
પણ લગાવશું શું કરશું લે?
એટલે હું તો ડાયરેક્ટ જો
પણ એમ નહીં, તાકતા તો આવડતું નહીં લગાડે.
અલ્યા બે દોક માર્યું છે કે દસ રૂપિયા છે, એટલે ના જીતે ને તો બીજા દસ લગાઈ દેવાના
વાત સાચી છે. હું આમ દસ રૂપિયા હું લે માં પાણે શું પૈસા તો?
પૈસા છે પછી હાલો હું હા આજના કાલ દઉં લે.
ના ના,
પણ એમાં મારું શું કરવાનું છે?
બરાબર, તમને હું સમજાવી દઉં, બરોબર? ડેમો બતાવી દઉં એટલે તમને ખબર પડે. જો અરે મળશે પૈસા તમને.
પેલા પૈસા મળશે પાડા તો બરોબર.
આટલો ઉભા રે, આ પાટો ઉભા રહીને તમારે આ બાટલો રે ને, જે બાટલો આ રીતે ટાંકવાનો, આ રીતના.
હા,
અને જો ઈકણ કદાચ ટકાઈ ગયો બાટલો તો બસો રૂપિયા ઇનામ તમને મળશે, બરાબર ને?
ના ના મેરા ઓલે લે જીગા પર ગેરેડ.
એમ નહીં. અરે વનરાજ, હોવાય તાકી તો નહીં હેડતું તો પણ આપણે ચોથી તાકીએ છીએ લે.
અલ્યા ના પાટો તો જો લે, આ એક કિલોમીટર જેટલું જ છે લે.
લગાવશું રે બજ્યા સીધી કરા
એ એટલે કને પૂછી પેલા પૈસા લાવો પછી ઇનામ રાખો.
હા તો પેલા મારી વાત સાંભળો, પાટો તો નજીક કરો થોડો.
પેલા જોતા હતા.
પાટો નજીક નહીં થાય.
હા હા, પાટો પેને રાખો.
ઈકણ પાટો રાખવામાં આવશે ને તો ત્રીસ રૂપિયામાં બે મળશે ખાલી.
વીસ રૂપિયા બે આમ તો એમ તો ના હોય તમે આટલે તાકજો તાને.
હા,
આ કોઈ ના રમત કોઈ નહીં.
તાર રમવું છે ને?
ઓવા
જો આ તું દસ રૂપિયા તારી જિમ્મેદારી ઉપર આલે, બરોબર? આ કે જીતે તારે જોવાનું. લે પેલો પાટો રે એટલો રહીને ટાક.
અરે છોટું જીતે તો મને આવજે પાછો પચાસ રૂપિયા હું હાલતી ઘેર ઘેર આવીને બસ.
લે
જો જો પગ પાછો રાખ,
પપ્પા શું લે ભાઈ જીતી જા, તમારું કરવાનું.
બરાબર છે, ટાકો.
એ નિશાન ખાસી વાર તાકી રે તું ત્યાં પછી જો
અલ્યા પણ ટાક જેટલી વાર.
આ તાકો છું.
એટલે કમ્પ્લેન નિશાન આવતા ને એ થોડા કે.
અલે જલ્દી મૂક. હા તો ના દી જીગા.
બીજે એક ટ્રાય કરો.
અલ્યા ના દે જીગા.
અલે લોબાન પડા આવી રહ્યું લે.
અલ્યા પેલું બોનટ આમથી આમ થઈ જાય છે ને.
અરે એ એ પેલા બોલશે હમણાં હમ.
એ
હા શું આ એકડે પૂરે કયો એટલે
પાટો લઈને ટાકવાનું કીધું નહીં?
આ વાનું લઈ લે પાછો લઈ લે.
જો ભાઈ હોભળ મારી વાત, એક ડોક્ટર લીધો એટલે પૈસા પાછા મળે નહીં. તાર રમવો રમ, નકર નીકળ, બરોબર?
જ્યાં લેવાના તો દસ રૂપિયા.
અલ્યા એના તો જ્યાં પણ આપણે લગાવ્યું તો આપણા જઈ પૈસા.
હું કરશું તે લગાવશો કે નહીં લગાવું?
અલ્યા પણ એ તો નેનું છોકરું કહેવાય.
હા તો તું મોટો છે લગાવી દે.
અલ્યા જો આપણે લગાવીએ લાવીએ.
લા ભાઈ પટી ગયું તમારે તો.
આવા ચિકન તો માલ દેવા.
હવા
પૈસા વગર કોઈને દોખ નહીં મળે છે ને ના રમવો જતા રહો.
અરે પૈસા શું, આ પૈસા નહીં.
લે આ વીસ રૂપિયા રાખો, બે દોમ લેવાના છે.
બે દો મેં કેમ ગાડી
આ કશો વાંધો નહીં.
લગાવી જીગા એક વખત હું તાકી નાખું એટલે.
આ પૈસા તું લાવ્યો છું લે,
લે અરે લોટ રૂપિયા છે શું
પણ મારો કોઈ નક્કી નહીં તાકવાનું. આ તો ટ્રાય મારું ખાલી લે.
એકલે એકલે પેલા. અલે હું ટ્રાય પૈસા જતા રહી લે.
પાટો પેલા પાટો ચેક કરો, પાટો. ચલો ભાઈ
પણ પાટો પીણ રાખવાનો હતો આ પીણ થોડું.
દસ રૂપિયા લગાવો ઇનામ જીતો ભાઈ, દસ રૂપિયા લગાવો ઇનામ જીતો.
એટલે
અલે આ પોર આર્યું આમ કરું. અલે આર્યું ઓમ રાખવાનું તું ઓમ.
ના ના વનરાજ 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 ઉભો ઉભો, મેકી દે તું, મેકી દે મેકી દે. વાજી નિશાન લઈ જઈએ ને તારા અડે લે, ભૂલી ગયો તો પેલો
લે આ બાટલો કેટલો હલે છે
એ તો હાલ લે
બારો
પતી તો પાછા
પાછું નિશાન જતું રહ્યું.
એ ભાઈ તારા હું કરવા રમવા રમ ના કપાસ લે પૈસા પાછા.
ના ના ભાઈ હું પેલા તાકું કે
એમ નહીં તમે હાલ તો ના પાછા પૈસા પાછા નહીં મરે.
પણ હજુ એને દોખ લીધો નહીં કાજુ.
લે આખું રખી લે.
એવું તો થાય પણ હિંમત નહીં હારવાની, ગમે તે થાય પાછું નહીં પડવાનું.
બરોબર છે બરોબર છે.
લાય તો હાર નહીં મોની જવાની.
લે તું તાર માર. અલે આદી જાય વળી બસો રૂપિયા ના
અરે વાગે લે આ તું તાણ પણ હું આડું પકડું છું લે.
અલે ઓ ઓ ઓ કઈ ઓ કઈ તકસો છું મને હાલતા નહીં ટ્રાય કરને કે યાર હું લારું હું તો.
એમ નહીં મને ખબર છે એમ આમ ઊભું પકડાય પણ હું આડું ટાકું છું લે.
અલે આદા મન પછી
એ ચલો બખાડો કરશો નહીં હવે.
બે રે.
હજી એક દો બાકી થાય ને
હવે એક દોખ બાકી હેડો.
વનરાજ ખબર છે તું કીધે હા એમ ટાકું દે
હા લે લે રહી ગયું.
લે
બીજું મારજે જલ્દી ફટાફટ પટી જાય એક તો. ઉભો ઉભો ઉભો.
અમે એક આડું જવા દઉં.
અલે જીગા તું જીતી જા બસો રૂપિયા તારા આવી ગયા.
અલે આવી જો એ પૈસા આપડે એ ઓલે બસો રૂપિયા આપણે જીતી જાય યાર.
લા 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 એ તાલે પાલે તારે બધા.
ચલો ભાઈ તમે હારી ગયા ભાઈ.
ચલો ભાઈ બસો રૂપિયા જીતી ગયા આપડે. શું
બસો રૂપિયા જીત્યા તો ખરે આ તાક્યું.
એમ નહીં મારી વાત સાંભળો, મેં દોરડાને ટાંકવાનું નતું કીધું, બાટલાને ટાંકવાનો હતો.
આડી તો ખરા
અને તો બાટલાને તમે નિશાન કરીને ટાંક્યો હોત તો તમને ઊભા ઊભા બસો રૂપિયા આલી દેત.
હા પણ એ બાટલો જ બધેલો છે કે
હવે તમારે બીજું રમવું હોય તો બીજા પૈસા લગાવો.
એટલે
લગા લે જીગા બીજા લગાઈ દે.
કેન્સલ જુ લે વનરાજ આ તું
લગાઈ દે પૈસા લગા જલ્દી.
અમાવ કરવાનું.
વાંધો નહીં, તો બીજા લગાવશી કે.
ચલો ભાઈ પૈસા લગાવો, ઇનામ જીતો.
અલે વનરાજ લગાવ, સો રૂપિયા લઈને આવ્યો છું તું, સો રૂપિયા લઈને આવ્યો છું તું.
અલે પૈસા નહીં માપાન લે.
હેડ
ચલો ભાઈ દસ રૂપિયામાં બસો રૂપિયા કમાવો.
લે
એ
એ લાય લે, હું લગાવે દસ લાય.
લે જીગા, એકદમ તાવ એકદમ મારો.
આ જીગા નહીં માં આ તો મારું કરવાનું.
હવ
તું લે જો કે પણ
એ પૈસા હોય તો બારો ના કે પાછું બીજા કોક નું મોકલો
આ અરે હું પૈસા નહીં કઈ પણ હા ને
પૈસા ઘણા લઈને આવ્યા
તો પછી રમો તાણ.
લગાય ઓવો
તાર રમવાનું છે
લગાવ તમે પેલા.
લ્યો
લે તાન દસ રૂપિયા લગાવવાના છે, તો હું તમે પાછા પડો છો. ચલો ભાઈ દસ રૂપિયા લગાવો ઓર ઇનામ જીતો.
એ
ઓમ ને
એમ નહીં રે, આટલા આટલે એ બે બે પગ
એ પાછો
આ તમે પણ મને સમજાવો કે યાર,
ભેગા રાખ બસ.
જો આ પાટાના આમક નહીં આપવા દે તો પગને ટકા તો આઉટ ગણ્યો.
છે બાજુ
આટલે પાટા પર એક સમય પગ રહેશે ચાલશે ભાઈ, આટલે આમ તાકવાનું છે. ચલો ભાઈ,
ભલે એક પકડ કે લે છૂટું તું.
હાલે
ચલો ભાઈ દસ રૂપિયા લગાવો, ઇનામ જીતો.
તાક જલ્દી હેડ.
અરે એ અરે તને તાકતા આવડે છે કે નહીં આવડતું?
ચમ
એ શીખવાડજે ભાઈ, શીખવાડજે
ક્યાં પકડે લે આ બોલ?
અલા જીગા એ ઓમ તાક છે ને તો યા
ને.
લે એમ ના ટકાય.
અલે આ બસો રૂપિયા હેરો જ લઈ જાય છે લે,
એ રાડેક લે અમારે પૈસા લે.
બસો રૂપિયા હેરો જ લઈ જાય છે.
એ તમારે રમવો તો પૈસા લાવો ના પછી નીકળો.
તમે કઈ ને
એટલે જીગા હું કહું પૈસા આલ દઉં કે છે.
હાલા ઓ લે મારે બસો રૂપિયા લેવાના.
પણ વાંધો દો પૂરો થાય દે.
ચલો ભાઈ પૈસા લગાવો, ઇનામ જીતો.
ઓહો બસો રૂપિયા લે.
જીતીએ થાય લે આ તો.
દસ રૂપિયા લગાવો, બસો રૂપિયા જીતો ભાઈ.
અલ્યા તારી તાકાત થોડી વધારે
અલે આ તો તાકાતી માં તો અડી જોત લે.
બચી
આ
લગાવવાની હતી,
ગયા.
જા પાછું લે જલ્દી પેટી તાકુ જા.
અમે ના મેળાવે.
હેડ હેડ હું તો લેવા જતો હજુ વળી.
હવે આવ્યું એકલું છે કમ્પ્લીટ તાકજે.
તમે આગળ છે ને કુડાઈ મેલ છે રહ્યો.
લ્યો. ચલો ભાઈ દસ રૂપિયા લગાવો, ઇનામ જીતો.
અમે એક જ બાજુ હોય હરખી તાકજે ન કર. જો મારે તો વીસ રૂપિયા છે લે.
હા હા
ચલો ભાઈ દસ રૂપિયામાં બસો રૂપિયા, દસ રૂપિયામાં બસો રૂપિયા.
જીવો અલીખોર
બસો આવી ગયા કે તું. અલે
લે વનરાજ, અમાવ કરશું લે.
અલે જીગા કોઈ પૈસા મરે એવું લાગતું નહીં.
ની કોઈ તાકીદ નહીં એક તું.
એટલે આ ટાકી ના કેવું.
તાપા કેટલા રૂપિયા છે?
એટલે આ સો રૂપિયા છે માપાન તો શું
ના તો સો રૂપિયા લગાવી દીધી.
સો રૂપિયા?
અડધા તો તું લે ને અડધા તો હું લઉં, પણ પૈસા આપશી તો ભાગવા પર બેસી લેવું.
હા નકા હારી તું હાલ દે મને.
આલી દો ભાઈ.
હા રે તો તો લગાઈ દે.
સારું
એ
લેડો આવી જો.
એટલે હું તો હારી ગયો. લ્યો
રમવાનું છે પછી એમને
આ પૈસા આ રહ્યા ને,
એ મન દો વાલજો
કેટલા દોક રમવાના જ ગયો?
લાખ લે સો રૂપિયાના બધા જ રમવાના છે.
આ સો રૂપિયાના બધા,
બે મારા.
તો સો રૂપિયાના તમારે વીસ દોક આવશે, બરોબર ને?
કશું વાંધો નહીં. અને ઉપર એકટા તો બાજુ કે એક આદું તો
સો રૂપિયા ને કે અંગાથી લગાય એટલે
એ એકદમ રામ.
હા એનો જે હોય વનરાજ, જે હોય લે.
હા તો ચાલુ કરો.
હેડો આવી જો. લાવ લે જીગા પકડ તું.
આ પેલા મુરા મુલા
આ ગુડા લે આવો ને પણ આમ થઈ જાય તમે ના કરો છે પછી.
એ તું આ રાખો તો પોક
એ તું આવા છે, તું હારી ગયો તો આવા છે.
મારા વખત તો નતો લે.
ચાલુ કરો રમવા દઉં.
વનરાજ, એવું તાક નહીં તે બાટલો ફૂટી જાય એવું.
ચલો ભાઈ, દસ રૂપિયા લગાવો, ઇનામ જીતો.
લે જીગા પૈસા પાછા લઈ લે એમ તો.
લે વનરાજ રહી ગયું લે. ના જો અમે એટલે જોયું છે કે એટલે અમુક કમ્પ્લીટ થોડા વધારે તાકશું ને એટલે કમ્પ્લીટ થશે.
એવું છે?
ઉવો લે તું તારે નિશાન તાકી રખાશું આ પછી સોળ શું છે કે આપણે કદી તાક્યું નહીં ને એટલે લે
અલે ઓ
ચલો ભાઈ, દસ રૂપિયા લગાવો, ઇનામ જીતો.
પ્રેક્ટિસ પડે જાય ને પછી જો વાંધો નહીં. આહા
ઓલે
લે જીગા તું નહીં હું કરું? લે તું લગાય તું લગાય લગાય લગાય.
દસ રૂપિયા જ્યાં દસ રૂપિયા થઈ ગયા પાછા.
થઈ ગયા હું કરું?
એટલે વનરાજ આ પાટો થોડો પીણો હોત ને.
અલે હો
બે દોક પૂરા થઈ જાવ તમારે.
એટલે વનરાજ આ તા ને આપણે શીખવું પડે પેલા લે ઘેર.
પણ લે આપણને શું ખબર હતી?
લે ઓને તાત્કાલિક આવી ગયું પણ વાંધો નહીં તું તાર જો. આહા
બચી ગયો.
લે જીગા તું તો પિક્ચર માં એવું કરી લે.
અરે તાણે અડા એમાં નહીં અડી જતું પિક્ચરમાં છટ થઈ.
એ તો ઓમ ઓમ કઈ એવું સાદે
આપણે એવું કરીએ જો કોઈ બોલવાનું ખરું નહીં બોલવું જો.
ચલો ભાઈ, ઇનામ લગાવો.
નહીં અડે જીગા, નહીં અડે નહીં અડે નહીં અડે.
અરે ભાઈ, અલે એને ઇનામ જીતવાનું છે, એને જીતવા દે તું.
ઉભા ફેરથી આ હોટી મેં કીધું વનરાજે કીધું નહીં રે આમ ફેરથી લઉં.
હા મટ છે
આઈલા નવી આ
ના ના
જીગા અડાર જેવો.
લે તારી
ચલો, ચાર દોક પૂરા તમારે.
આ કઈ કોક નવું જ કરવું પડશે જીગા.
લે વનરાજ વીસ રૂપિયા તો આ વીસ રૂપિયા જ્યાં ને.
નજીકમાં જેવું હતું નજીકમાં.
જો તમારે કદાચ એટલે તો નહીં, પણ આટલા લઈને તમે તાકી શકો તો એનો ભાવ વધી જાવ હો.
ભાવ ભાવ બોલો તમે ત્યાં ભાવ બોલો ખાલી.
વીસ રૂપિયાનો એક જ દોક મળશે.
લે વનરાજ મેળ આવી જાય છે લે વીસ રૂપિયા શું વાંધો છે કે પણ આ જેટલું અંતર કાપ્યું છું આ આટલે તો ફટ દઈને હમણાં બસો રૂપિયા આવી જશે.
તાનો અલે આ જેટલું બધું નજીક કરી નાખ્યું. લાવ એડો હોટી લાવ.
વીસ રૂપિયા ગણાય ડાયરેક્ટ.
હા તો તાર ગણી કાઢો.
અરે તમે તાર વી ગણી કાઢો જીગા, ચેક નહીં લે.
અડશે અડશે નજીક આવી જાય છે એમ તો.
ચલો ભાઈ, દસ રૂપિયા લગાવો, બસો રૂપિયા ઇનામ જીતો.
કેટલા ઇનામ?
ભાઈ, તમે એ રહીને તાકો કે પેન રહીને તાકો, બસો રૂપિયા ઇનામ મળશે તમને.
એટલે જીગા વળકણી નાખે ને તો બસો રૂપિયા ઇનામ છે.
તો તો હું વાંધો છે લે તાક તું તાર જો.
પગ પાછળ લે ભાઈ, પાટાથી બસ.
લ્યો લ્યો લ્યો.
ના ના અલે પાટો રાખ ભાઈ.
ચલો ભાઈ,
ક્યુ તારા લીકોર
પછી જીવો.
લે ભાઈ નાખું, લેવાનું ભાઈ નાખું હું.
લે તારે એમ નહીં, આટલે તાક્યું તોય ના આડ્યું, આટલા પહાડ આયા તોય ના આડ્યું તો થવું.
લે વીસ રૂપિયા.
એ નજીક આયા તોય જો કે લે આટલા તો આ પીણું છે, આટલા આયા તોય નહીં અડક્યું.
અલે પણ તોય ના આડી ઓંકઈ નોંકઈ માય તોય.
અલી કો હું દોવા લાય અલી કો અડે તો.
જો મારી વાત સાંભળો,
બીજા વી મો તો કાલડો.
હા
ચાલીસ રૂપિયા તમારે પટી ગયા બરોબર?
હા બીજા વી એટલે હાઈન પટી જવું.
હાઈન પટી જવું. લ્યો, એક દોક છે હાઈન પૂરા.
વનરાજ અલી કો
અલ્યા જીગા જો અડવું જો ને હું તો આપણાથી ડાયરેક્ટ બધા પૈસા લઈ લે.
એટલે કશું વાંધો નહીં, ગમે તે પણ આપણે હતા ને બસો રૂપિયા લેવાના.
તું અઢાર.
અરે અલ્યા પણ અડ્યું ના તો સાઈડમાં થઈને જતું રહ્યું.
અલ્યા તું હું સુલ્યા તું જતું રહે જતું રહે તું. અલ્યા વીસ રૂપિયા કોયા વીસ રૂપિયા
મેં કેટલા રૂપિયા ખોયા? આટલા તું લાવ્યો તું,
ચલો ભાઈ, હવે
કેટલા થયા?
પણ હજી એમ નહીં,
તમારે ચાલીસ રૂપિયાનો દોક બાકી છે. આટલા રહીને તમારે દોક લેવાના હશે.
એક દોમાં બે ના ઓટી આવે
નજીક અંતર કપાઈ ગયું કે આ નજીક કરી દો આપડે.
હા તો હું પાછા લાવતા કેટલા વધ્યા? ચાલી વધ્યા ને તો હું આગળ મારીએ તાને.
હા હા તે મારો લ્યો.
શું કેવું જીગા?
ના લે, પેણે નજીક રહીને લે,
અલ્યા દોમો એક દોમ માર દઈએ અડી જાય તો.
એમ રાખ દે.
ચલો ભાઈ, દસ રૂપિયા લગાવો, બસો રૂપિયા જીતો.
પણ અલીકો ગમે તે કરી દેજો. લે વનરાજ ખરો લે,
હા જીગા લ્યા અલ્યા બસો રૂપિયા જીતી ગયો હું.
આઈ ગયા પૈસા. આ મને એમાં છે લાલે બસ સો રૂપિયા લાલવા પડશે.
એ ભાઈ
અલ્યા હા કાકા હજી પેલા મારા સો રૂપિયા જવા.
અને હજી એક ડોક બાકી છે ને,
અલ્યા હોવ
ચાલો તમે રમવા ચાલુ રાખો. એક જીત્યા ને તમે તો.
એમ ના ઉભા રહો. આ અરે બસો રૂપિયા મળશે ને અલીકો તાકાત બીજા બસો એમ કઈ ચારસો.
હા હા હા, પણ તાકો
ચારસો તો જીગા તો તું
હા
તાકો તો હું આલું કે
લે તારી બીજા બસો આવી જાય પણ જીવ
લે શું કરશું હવે? પૈસા લઈ લેવો કે તારા રમવું છે?
ના મારે રમવાનું છે લે.
લે કે રમતા
આમ કદાચ જો હું બસો રૂપિયા લાવી દઉં તો ચારસો રૂપિયા ના થઈ જાય.
હા થઈ જાય ને
પણ વનરાજ હું આટલા નહીં તાકું લે, હું પેને પહાણ જઉં,
નહીં તાક પાંચ એટલે કે હેડ પ્લોટ પૈસા છે આપણી પાન તો.
આટલા રાખ.
આટલા લે આટલા રાખવા કેટલા પૈસા છે?
ત્રીસ રૂપિયા એક જ રોટી મળશે ને એક જ દોક.
હવે
લે શું કરશું જીગા?
હું વાંધો છે લે, પૈસા તારા બસો રૂપિયા આવી જાય ને પેલા તું.
અલે આઈ જાય તું તાર રમ
તમારે રમવું હોય તો ના નહીં, ત્રીસ રૂપિયા એક જ રોટી મળશે ને તમે તાકીને બતાવો લ્યો તો બીજા બસો તમારે જીત્યા.
ના લે પેલી હોટી લે.
વનરાજ મારી વાતો પર આ હોટી ઉપર લખેલું છે કે આ હોટીથી આ જ બાટલો તકાય છે, બસો રૂપિયા મળી જશે.
બાટલો ફૂટી જ નહીં જાય એટલે
એ તો ગેરંટી નહીં ભાઈ. જો
ચલો ભાઈ, દસ રૂપિયા લગાવો, બસો રૂપિયા જીતો.
અડું જોવા ભાવ ત્રીસ રૂપિયા લે છે.
તું તો ટેન્શન ના લે, કમ્પ્લીટ જ દે છે.
ચલો ભાઈ, ઇનામ જીતો, ઇનામ જીતો.
અલ્યા તારી,
અલ્યા જીગા આટલી ઓમ કઈ ઓમ કઈ ઓમ ના કઈ ઓમ કઈ ઉપર જતું જાય, શરમ નહીં આવતી તને?
અરે દોઢું જતું રહ્યું લે.
અલે આવું દોઢ પીને નથી, હું ખાલી ઓમ કઈ ઓમ કઈ બસો રૂપિયા જીતી ગયો.
પણ આમાં શું
જો ભાઈ, તમારા દોખ પૂરા થઈ ગયા બરોબર? હવે કઈ દોખ બાકી નહીં, તમે ઇનામ આલ દો. ચલો આવી જાઓ.
ચલો ભાઈ ઇનામ આવી ગયો આપડો.
તે તારી આટલી આટલું ના તો કોણું, પણ અમે તો વનરાજ પાંચથી પૈસા લે આવું
જો ભાઈ, બસો રૂપિયાની કટ કટ દિયા ઇનામ તમારું.
યા જીગા બસો રૂપિયા આવી ગયા.
આઈ ગયા ને.
પચ્ચા મારા.
મને પચાસ સો રૂપિયા નહીં આલવાના
તમે પેલા રમ્યા એટલે પૈસા જો તી વી ન દસ તી વી દસ પચાસ, એટલે પચાસ હાલવાના રે હેડ મને
તો એ તો ભાઈ બંધ. હવે પચાસ રૂપિયા હાલ તું
પચાસ તું પેલા બનાવ પછી હું તને આલ્યો.
પછી હાલ હાલ પચાસ.
ના હાલ નહીં મેરા, હાલ તો હાલ તો
અરે આ કઈ આવું.
ચલો ભાઈ, દસ રૂપિયા લગાવો, બસો રૂપિયા ઇનામ જીતો.
અલ્યા હું ઘેર ભાઈ.
અલે એ પણ પચાસ તો હાલતો તા.
ચલો ભાઈ, દસ રૂપિયા લગાવો, બસો રૂપિયા ઇનામ જીતો ભાઈ.
અરે આ છોટું અમે જો ઉપડે.
આવ ઘેર.
અલે લગાવો કે લે બાટલો ફોડી નાખો લે, આપણા એકણ આયેલું જાય જાતમાં. એ તું જા. એ મારી વાત સાંભળો લે, પેલો તો વનરા તો જો કપડે જતો રહ્યો, આપડે તો ડરવાનું નહીં.
હા
બાટલો ફોડી નાખવાનું, આપણા ઘેર આયેલું છે જો ફોડવાનું છે,
પછી કા ગભન થોડું જો ને, વી બસો રૂપિયા લઈને જો.
પૈસા નહીં લે
પૈસા માપાય નહીં.
તો તમે પૈસા
ચલો ભાઈ, દસ રૂપિયા લગાવો, બસો રૂપિયા ઇનામ જીતો ભાઈ.
હેઠે આપડે તો ઘેર.
ચલો નિશાના બાજી, નિશાના બાજી ભાઈ.
તે હું કાલે પૈસા આલું નહીં ચાલે
ભાઈ, આ ગામમાં આજનો દાડે જ રમત ચાલુ છે રહી.
એમને. એટલે હું ના હમણાં પૈસા લઈને આવું છું, મને દોકાલ દો.
હા ભાઈ, જે બસો રૂપિયા જીતીને જો ને એવા બીજા ત્રણ જણા બસો રૂપિયા જીતીને ગયા છે.
હા એટલે હું એ જીતું કે મને દોકાલો એક ખાલી.
ના, એમને દોક ના મળે. દસ રૂપિયા આલો ને બે દોક જીતો તમે, બરોબર? રમો, આવો મોકો ફરી નહીં મળે તમારા ગામમાં પહેલી વાર.
લે આ દસ રૂપિયા પડ્યા છે, ના તો લગાઈ દેવા દે.
ચલો ભાઈ, ચલો ચાલો ચાલો, ઓફર આજના માટે, આજના માટે, આજના માટે.
પંદરા તો પૈસા આલ્યા નહીં. લે હું કહું છું લે દસ રૂપિયા મને દોકાલો હેડો.
ખરેખર રમવાનું છે?
હો ખરેખર
કશો વાંધો નહીં, ચલો લ્યો. ચલો ભાઈ, દસ રૂપિયા લગાવો, બસો રૂપિયા ઇનામ જીતો.
અલીખોર ગમે તે થાય જીતું તો પડશે. આજ પેલો વનરાજ બસો રૂપિયા લઈ ગયો છે.
ચલો ભાઈ, ચાલો ચાલો ચાલો.
એટલે આ તારી લાગે છે આ દસ રૂપિયા જોય ના જોય.
ચલો ભાઈ, પૂરું થઈ ગયું તમારે.
લ્યો તાણામાં પટી ગયું, કાલે રાખવા છે
ના, આજે હમણાં કલાક બે કલાક મારી પટી જાય, કલાકમાં આવતા હોય તો બોલો, બરોબર?
ના? હા રેડો.